જય માતાજી મિત્રો, સાણંદથી મારા ખાસ મિત્ર ગૌતમભાઈ પટેલ છે અને અચાનક રણોજા જતા હતા ને મારા ઘરે વરસાના મંદિરે દર્શન કરવા આવવાનું થયું. મને મળવા આવ્યા ઘરે અને મને કહ્યું કે ગોવિંદભાઈ, પરમદિવસ પહેલી તારીખે મારો બર્થડે છે, જન્મદિવસ, તો બર્થડેનો એક વિડીયો બનાવજો અને આ કરિયાણાની કીટ આપું છું, તો એ પરિવારને તમે કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિ હોય એમને આપી દેજો. આ સાંભળીને હું ખુશ થયો. અને એક ઝૂંપડપટ્ટીમાં એક બેન રહેતા, વિધવા, અને તેમનો એક બાળક છે. આર્થિક પરિસ્થિતિ ખૂબ ખરાબ અને છાપરું વાળીને રહે છે અને ચોમાસામાં ઘણી બધી મુશ્કેલી પડે. એ છાપરું જોયું, પરિવારને મળ્યો અને એમને કરિયાણાની કીટ આપણા ગૌતમભાઈ પટેલ તરફથી આપવામાં આવી. અને સાથે મેં કહ્યું કે ગૌતમભાઈ પટેલનો બર્થડે છે અને આજે એમના તરફથી તમને કરિયાણાની કીટ આપી. ત્યારે બેને કહ્યું, વિધવા બેને, કે ભગવાન માતાજી હંમેશા માટે એમને, એમના પરિવારને સદાય ખુશ રાખે તેવી મારા અંતરથી એમને હું આશીર્વાદ આપું છું. ત્યારે કરિયાણાની કીટ આપી અને બેન બહુ ખુશ થઈ ગયા. સાથે પરિવારની પરિસ્થિતિ જોઈને મને પણ દુઃખ લાગ્યું કે અમને રહેવા માટેનું એક ઘર બની જાય તો ખૂબ સારું. જય માતાજી મિત્રો, કેવો લાગ્યો વિડીયો શેર કરો. જય માતાજી.